નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ 3, પાઠનું નામ છે કોલસો અને પેટ્રોલિયમ. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે, બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી છે. શરૂઆતની સ્ક્રીન તમને આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 8 પસંદ કરી વિષય વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો પાઠ 3 સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. પહેલો પ્રશ્ન ઓપ્શનવાળા છે. પહેલું છે, પહેલામાં આવશે ઓપ્શન ડી એલપીજી. બીજું, આલોકભાઈ ખેડૂત છે, તે પોતાના ટ્રેક્ટરમાં બળતણ તરીકે શાનો ઉપયોગ કરશે? ડીઝલ આવે ટ્રેક્ટરમાં, ડીઝલ. તાકાતવાળા જેટલા બી વાહનો હોય એમાં ડીઝલ વધારે વપરાય, ડીઝલવાળા જ હોય. નીચેનામાંથી કયા પ્રકારના બળતણ દ્વારા ચાલતા વાહન વાતાવરણમાં સૌથી ઓછું પ્રદૂષણ ફેલાવે છે? ઓપ્શન ડી વિદ્યુત, ઈવી, જે ઇલેક્ટ્રોનિકથી ચાલતી જે છે ને, આવ્યું છે ને અત્યારે બધું ઈવી વાળું એ. ચોથું, સમુદ્રના તળિયે દટાયેલ મૃતદેહોનું વિઘટન થઈ નીચેનામાંથી કયો પદાર્થ નિર્માણ પામે છે? Option C petroleum. પાંચમું, નીચેના પૈકી કયું વિધાન સીએનજી સાથે સંલગ્ન નથી? નથી, નથી, આવું ખાસ જોવાનું પરીક્ષામાં. નથી છે એ બધું ઊંધું પૂછ્યું હોય એટલે. તો ખનિજ કોલસામાંથી પ્રાપ્ત થાય છે તે યોગ્ય નથી, એની સાથે બંધ બેસતું નથી. કોની સાથે? સીએનજી સાથે. નેક્સ્ટ 6, નીચેનામાંથી કઈ ઉર્જા ભવિષ્યમાં ખૂટી જવાની સંભાવના છે? પેટ્રોલિયમ ઉર્જા ખૂટી જાય ભવિષ્યમાં એવું લાગે. જરૂર પૂરતું જ વાપરવાનું, જરૂરિયાત કરતાં વધારે વાપરો તો ભવિષ્યમાં એવો સમય એક આવશે કે આ બધું પેટ્રોલિયમ જે પેટ્રોલ ડીઝલના બધું છે એ બધું ના પણ મળે, અને જ્યાં મળતું હોય તે પછી વધારે ભાવ આપીને લેવું પણ પડે, ખૂટી જાય. સાતમું, ફૂદા અને જીવાતોને દૂર રાખવા માટે બનાવવામાં આવતી ડામરની ગોળી શામાંથી બને છે? તો બિટુમિન. આઠમું, નીચેનામાંથી ખોટું વિધાન જણાવો. ખોટું, ખોટું. અશ્મિ બળતણ પુનઃ પ્રાપ્ય સંસાધન છે, જે ખોટું છે.
ટૂંકમાં જવાબ આપવાના છે. પહેલો, કુદરતી વાયુના ઉપયોગો જણાવો. તો ઘરો અને ઉદ્યોગોમાં બળતણ તરીકે ઉપયોગ થાય છે. વીજળી ઉત્પાદન માટે પાવર પ્લાન્ટમાં ઉપયોગ થાય છે. કોલ ગેસ કેવી રીતે બને છે? તો કોલ ગેસ કોલસાના કોક ભઠ્ઠીમાં ગરમ કરવાથી બને છે. કોલસાને હવા વગર ગરમ કરવામાં આવે છે, જેમાં કોલ ગેસ, કોક અને કોલટાર અને એમોનિયા જેવા ઉત્પાદનો મળે છે. ત્રીજો પ્રશ્ન, પેટ્રોકેમિકલ્સ કોને કહેવાય? તો પેટ્રોકેમિકલ્સ એવા રસાયણો છે જે પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાંથી મેળવવામાં આવે છે. તેમનો ઉપયોગ પ્લાસ્ટિક, કૃત્રિમ રેસા, રબર, ખાતર, દવાઓ વગેરેની બનાવટમાં થાય છે. ચોથો પ્રશ્ન, બિટુમિનનો ઉપયોગ જણાવો. તો બિટુમિનનો મુખ્ય ઉપયોગ રસ્તા બનાવવા માટે થાય છે. તે ડામરના મુખ્ય ઘટક તરીકે ઉપયોગમાં લેવાય છે અને છત બનાવવા માટે પણ વપરાય છે. પાંચમો પ્રશ્ન, પેરાફિન મીણના ઉપયોગ જણાવો. તો મીણબત્તીઓને બનાવવા માટે, વિવિધ ઉત્પાદનોને વોટરપ્રૂફ બનાવવા માટે, કોસ્મેટિક અને દવાઓના ઉપયોગ માટે લુબ્રિકન્ટ તરીકે પણ ઉપયોગમાં લેવાય છે. છઠ્ઠો પ્રશ્ન, અશ્મિ બળતણ એટલે શું? અશ્મિ બળતણ એ કુદરતી બળતણ છે જે લાખો વર્ષો પહેલા મૃત વનસ્પતિઓ અને પ્રાણીઓના અવશેષોમાંથી બને છે. ઉદાહરણ તરીકે કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ વગેરે. પ્રશ્ન 3, તફાવત આપવાનો છે પુનઃપ્રાપ્ય સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય સંસાધનો. પુનઃપ્રાપ્ય એટલે કે ફરીથી આપણને મળી શકે અને પુનઃ અપ્રાપ્ય ફરીથી તેનો ઉપયોગ ના થાય, ના મળી શકે. તો આ સંસાધનો કુદરતી રીતે ફરીથી ભરાઈ શકે છે અથવા પુનઃ ઉત્પાદિત કરાઈ શકાય છે, એટલે કે ફરીથી તેનું ઉત્પાદન કરી શકાય. પુનઃ અપ્રાપ્યની વાત કરીએ તો મર્યાદિત માત્રામાં હોય અને તેનું નિર્માણ થવામાં લાખો વર્ષ લાગે. પુનઃપ્રાપ્યની અંદર જોઈએ તો સૂર્યપ્રકાશ, સૂર્યપ્રકાશને જેટલો એમ થાય કે હું સૂર્યપ્રકાશમાં ઊભો રહું તો સૂર્યને હું લેતો જાઉં, લેતો જાઉં, સૂર્યપ્રકાશ લેતો જાઉં તો સૂર્યપ્રકાશ આપવાનું જ બંધ કરી દેશે, તેનો પ્રકાશ ઘટી જશે, એવું થાય ના થાય. પવન ઉર્જા, પવન આવતો હોય એટલે ઉર્જા ઉત્પન્ન થવાની જ છે, પવન બંધ થવાનું નથી. પાણી અને જૈવિક સંસાધનો, આ બધું પુનઃપ્રાપ્ય છે. પુનઃ અપ્રાપ્ય કોલસો, કોલસાને એકવાર સળગાવી દીધો પછી રાખ થઈ ગયો, એનો ફરીથી પાછો કોલસો થઈ અથવા ઉર્જા મેળવવા માટે કામમાં આવશે નહીં. પેટ્રોલિયમ, પેટ્રોલિયમ એટલે કે પેટ્રોલ ને ડીઝલ. પેટ્રોલનો એ બાઇકમાં આપણે પેટ્રોલ પુરાયું અને પછી એને વાપરી નાખ્યું તો પછી એનો ફરીથી ઉપયોગ થશે? એને સંગ્રહ કરીને ફરીથી ધુમાડાનો આપણે પાછું પેટ્રોલ બનાવીને બાઇક ચાલે ના ચાલે, આ પુનઃ અપ્રાપ્ય કહેવાય. તે જ રીતે કુદરતી વાયુ અને ખનિજો.
બીજો તફાવત છે એલપીજી અને સીએનજી. એલપીજી એટલે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. સીએનજીનું પૂરું નામ કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. એલપીજીમાં મુખ્યત્વે રસોઈ તરીકે ઘરોમાં અને કેટલાક વાહનોના ઈંધણ તરીકે ઉપયોગમાં થાય છે. એલપીજી એટલે ટૂંકમાં આપણે ગેસની બોટલ આવે છે, એની અંદર જે ગેસ ભરેલો હોય છે તે એલપીજી. સીએનજી એટલે કે આપણે કારની અંદર અથવા મોટા વાહનો પણ અત્યારે સીએનજી આવી ગયા છે, એની અંદર વાપરીએ છીએ તે. તો મુખ્યત્વે વાહનોમાં ઈંધણ તરીકે ઉપયોગ થાય છે, ખાસ કરીને જાહેર પરિવહન અને ઓટો રિક્ષામાં. પ્રશ્ન 4, પુનઃપ્રાપ્ય સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય સંસાધનોમાં વર્ગીકરણ કરવાનું છે. પુનઃપ્રાપ્ય એટલે કે ફરીથી તેને મેળવી શકાય અથવા તેનો બનાવી શકાય, ઉપયોગ કરી શકાય તે. પુનઃ અપ્રાપ્ય એટલે તેમાં ઉપયોગ થઈ શકે નહીં, એકવાર વાપર્યું પછી પૂરું, બીજું નવું લેવું પડે, ઘણો સમય લાગે તેને બનવામાં. તો આ પ્રકારના સંસાધનોમાં ઉપયોગથી પ્રદૂષણ થતું નથી તો તે પુનઃપ્રાપ્ય કહેવાય. આ પ્રકારના સંસાધનોમાં ઉપયોગથી પ્રદૂષણ થાય છે, પુનઃપ્રાપ્ય. હવા અને સૂર્યપ્રકાશ તેના ઉદાહરણો છે, પુનઃપ્રાપ્ય, મળતું જ જાય, મળતું જ જાય. કોલસો અને પેટ્રોલિયમ તેના ઉદાહરણ છે, પુનઃપ્રાપ્ય, ના મળે, કોલસો વપરાઈ ગયો પછી પૂરું. પ્રશ્ન 5, જોડકા જોડો. અની સામે બ આપેલો છે, બનો એબીસીડીનો ક્રમ જવાબ તરીકે લખવાનો છે. એલપીજી તો તેમાં આવશે option B liquefied petroleum gas. CNG એટલે option D compress natural gas. PCRA એટલે ઓપ્શન એ the petroleum, પેટ્રોલિયમનો પી, કન્ઝર્વેશનનો સી, રિસર્ચનો રનો આર, એસોસિએશન અનો એ, પીસીઆરએ. ઓકે, પીએનજી એટલે પાઇપ્ડ નેચરલ ગેસ. ઓકે, પ્રશ્ન 6, માગ્યા મુજબ જવાબ આપવાનો છે, મોટા પ્રશ્નો છે. પેટ્રોલિયમને કાળું સોનું કેમ કહેવામાં આવે છે સમજાવો. તો પેટ્રોલિયમ ખૂબ જ મૂલ્યવાન છે, મોંઘું છે. તેમાંથી વિવિધ ઉપયોગી પદાર્થો જેવા કે ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક અને ઊંજણ તેલ જેવા ઉત્પાદનો મેળવવામાં આવે છે. આ ઉત્પાદનોનો ઉપયોગ પરિવહન એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે, ઉદ્યોગો, દૈનિક જીવનમાં થાય છે, જે તેને આર્થિક રીતે અત્યંત મહત્વપૂર્ણ બનાવે છે. આ જ કારણોસર પેટ્રોલિયમને કાળું સોનું કહેવામાં આવે છે, કારણ કે ઘણી બધી જગ્યાએ તેની જરૂર પડે, જેમ વપરાશ વધતો જાય અને જથ્થો ખૂટતો જાય એમ ભાવ પણ વધતો જાય, એટલે સોના જેવો ભાવ થઈ જાય, એટલે એનો કાળું સોનું એવું કહેવામાં આવ્યું છે. નેક્સ્ટ, કાર્બોનાઇઝેશન પ્રક્રિયા સમજાવો. તો કાર્બોનાઇઝેશન એ મૃત વનસ્પતિઓના અવશેષોનું કોલસામાં રૂપાંતર થવાની ધીમી પ્રક્રિયા છે. આ પ્રક્રિયા લાખો વર્ષો સુધી ઊંચા દબાણ અને તાપમાન હેઠળ થાય છે, જેના પરિણામે વનસ્પતિ દ્રવ્યમાંથી પાણી અને અન્ય અસ્થિર પદાર્થો દૂર થાય છે અને કાર્બનનું સંવર્ધન થાય છે, જે કોલસાનું નિર્માણ કરે છે. ટૂંકમાં ભૂકંપ આવે કે એવું કંઈક આવે કે એવું જમીન ફાટે અને આ બધા વૃક્ષો છે એની અંદર દટાઈ જાય, દટાયા પછી અંદર દટાયા પછી એની ગરમીથી ને આ બધું એનું પાણી ને બધું શોષાઈ જાય, ધીમે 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 ઘણા બધા વર્ષો પછી એ કોલસામાં રૂપાંતર પામે. આ કાર્બોનાઇઝેશન કહેવાય. ત્રીજું, પુનઃપ્રાપ્ય સંસાધનો વાપરવાથી થતા ફાયદા જણાવો. તો આવા સંસાધનો પ્રદૂષણ ઘટાડે છે, પર્યાવરણ પર નકારાત્મક અસર ઓછી કરે છે. આ સંસાધનો કુદરતી રીતે ફરી ભરાય છે, તેથી તે લાંબા ગાળે તે ઉપલબ્ધ રહે છે. આ સંસાધનો અશ્મિભૂત ઇંધણ પરથી નિર્ભરતા ઘટાડે છે અને ઉર્જા સુરક્ષામાં વધારો કરે છે. આવા સંસાધનો નવી નોકરીઓનું સર્જન કરે છે અને સ્થાનિક અર્થતંત્રને વેગ આપે છે. પ્રશ્ન 4, કોલ્ટારના ઉપયોગ જણાવો. તો કોલ્ટારનો ઉપયોગ રસ્તા બનાવવા માટે થાય છે. વિવિધ ઔદ્યોગિક રસાયણો જેવા કે રંગો, દવાઓ, વિસ્ફોટકો, પરફ્યુમ, પ્લાસ્ટિક અને ફોટોગ્રાફિક સામગ્રીના ઉત્પાદન માટે કાચા માલ તરીકે વપરાય છે. તેનો ઉપયોગ છતને વોટરપ્રૂફ કરવા માટે પણ થાય છે. કેટલાક જંતુનાશકોના ઉત્પાદનમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે, કોલ્ટારનો ઉપયોગ. પ્રશ્ન 5, ભવિષ્યમાં આપણે પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનોનો ઉપયોગ કરવો પડશે, સમજાવો. શા માટે કરવો પડશે જોઈએ. પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનો એવા સંસાધનો છે જેનો ગમે તેટલો ઉપયોગ કરીએ, ગમે તેટલો ઉપયોગ કરીએ તેમ છતાં પણ તે ફરીથી ઉત્પન્ન થઈ શકે છે અથવા તેનો જથ્થો અખૂટ છે, ઘટે જ નહીં, વાપરો એમ વધે એવું છે આ તો. જેમ કે સૌર ઉર્જા, પવન ઉર્જા, જળ ઉર્જા, જૈવિક ઈંધણ વગેરે. ભવિષ્યમાં આ રસાયણોનો ઉપયોગ કરવો અનિવાર્ય થશે અને થઈ પડશે, કરવો જ પડશે, કારણ કે આ સ્ત્રોતો અખૂટ છે, સરળતાથી ઉપલબ્ધ છે. આ સંસાધનનો ઉપયોગ કરવાથી પ્રદૂષણ ઓછું થાય છે, ગ્લોબલ વોર્મિંગ જેવી પર્યાવરણીય સમસ્યામાં ઘટાડો થાય છે. લાંબા ગાળે આ સંશોધનોનો ઉપયોગ ખર્ચાળ નથી. એકવાર ખર્ચો કરો પછી ધારો કે સોલર પેનલ ઉપર લગાવો તો એનાથી સોલર પેનલ લગાવ્યા પછી વીજળી એમાંથી મળતી જ જવાની છે. જ્યાં સુધી એ આપણી પ્લેટ સારી રહે અને સૂર્યનો પ્રકાશ મળતો રહે ત્યાં સુધી સૂર્યનો પ્રકાશ તો મળવાનો જ છે, જે સૌર ઉર્જા પૂરી પાડે છે.
છઠ્ઠો પ્રશ્ન, વાહન ચલાવતી વખતે બળતણની બચત માટે કઈ કઈ તકેદારી રાખવી જોઈએ? તો આ પ્રમાણે તમે જવાબ છે તે તમે લખી શકશો કે કેવું હોય તો ટાયરનો યોગ્ય ટાયરમાં હવા પુરાવી જોઈએ, જેથી એની સ્પીડ જેટલું તમે એક્સિલેટર આપો એટલું થાય. સ્ટ્રીટ લાઇટ આવે, સોરી સ્ટ્રીટ લાઇટ ક્યાં, ટ્રાફિક લાઇટ હોય અને ત્યાં ઊભું રહેવાનું, લાલ બત્તી થઈ ગઈ હોય તો ઊભા રહે ત્યારે વધારે 2 મિનિટ કે એવું 1 મિનિટ કરતાં વધારે હોય તો આપણે ગાડી બંધ કરી દેવી જોઈએ. આવું બધું કરવું જોઈએ. મિત્રો, આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને કેવું લાગ્યું તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો. દરેક વિડીયોની પીડીએફ મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. સાતમો પ્રશ્ન, કોલસો અને પેટ્રોલિયમની બનાવટમાં શું તફાવત છે સમજાવો. તો કોલસો મુખ્યત્વે વનસ્પતિના અવશેષોમાંથી બને છે. લાખો વર્ષો પહેલાં જમીનમાં આપણે જે લાકડું બાળ્યા પછી જે કોલસો બને છે ને, એ કોલસાની વાત નથી, ઓકે, આ એ કોલસાની વાત નથી. કઈ રીતે કોલસો મળે એ જોઈએ. તો લાખો વર્ષો પહેલાં જમીનમાં દટાયેલા વૃક્ષો અને વનસ્પતિઓ ઊંચા દબાણ અને તાપમાન હેઠળ ધીમે ધીમે કોલસામાં રૂપાંતરિત થાય છે. આ પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહેવાય છે. પેટ્રોલિયમની વાત કરીએ તો પેટ્રોલિયમ મુખ્યત્વે દરિયાઈ જીવોના અવશેષોમાંથી બને છે. લાખો વર્ષો પહેલાં દરિયાઈ જીવો મૃત્યુ પામ્યા પછી સમુદ્રના તળિયે દટાઈ ગયા અને રેતી તથા કાદવથી ઢંકાઈ ગયા. ઊંચા દબાણ, તાપમાન અને બેક્ટેરિયાની પ્રવૃત્તિને કારણે આ અવશેષોમાં ધીમે ધીમે પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં રૂપાંતર થયા. બહુ લાંબી પ્રોસેસ છે. પ્રશ્ન 7, ગુજરાતમાં આવેલી રિફાઇનરીની યાદી બનાવવાની છે. તેમાં ઉત્પન્ન થતી પેદાશો અને તેના ઉપયોગોની નોંધ કરવાની છે. જામનગર રિફાઇનરીની વાત કરીએ તો તેમાં પેદાશો છે petrol, diesel, kerosene, LPG, naphtha, petrol chemicals. તેના ઉપયોગો વાહન માટે ઈંધણ, રસોઈ માટે ગેસ, રસાયણ ઉદ્યોગો માટે કાચો માલ, વિમાનનું ઈંધણ. બીજી રિફાઇનરી છે કોયલી રિફાઇનરી. તેની પેદાશો છે petrol, diesel, kerosene, LPG, lubricant, bitumen. તેનો ઉપયોગ વાહન વ્યવહાર માટે ઈંધણ, રસોઈ ગેસ, મશીનરી માટે લુબ્રિકન્ટ, રોડ બાંધકામ માટે વગેરે. પ્રશ્ન 8, તમારી આસપાસના વિસ્તારમાં કયા બળતણનો ઉપયોગ કરતા સાધનો ચાલે છે આદિ બનાવો. તો ઘણા બધા વાહનો ચાલતા હોય, ગાડી ચાલતી હોય સીએનજી વાળી, પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, કોલસો, LPG, CNG, PNG, methane, biogas, ગોબર ગેસ, લાકડા, છાણા, આ બધા એનો ઉપયોગ થઈને વાહનો ચાલતા હોય. નેક્સ્ટ, ફકરો છે તમારે સારી રીતે વાંચી લેવાનો છે, સમજી લેવાનો છે. આ ફકરાની અંદરથી જ પ્રશ્નોના જવાબ આવશે. પ્રશ્ન પહેલો, ખૂટી જાય તેવા કુદરતી સંસાધનો કયા કયા છે? કોલસો, પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને એલપીજી.
બીજો પ્રશ્ન, આપણે સૂર્યપ્રકાશથી ચાલતા સાધનોનો ઉપયોગ શા માટે વધુ કરવો જોઈએ? તો સૂર્યપ્રકાશ એ પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધન છે, ક્યારેય ખૂટતું નથી. જ્યારે પેટ્રોલ, ડીઝલ એ બધું ખૂટી જાય એમ છે. સીએનજી જેવા બળતણ મર્યાદિત જથ્થામાં છે, ભવિષ્યમાં ખૂટી જવાથી સંભાવના છે. સૂર્યપ્રકાશનો ઉપયોગ કરવાથી પર્યાવરણને પણ ફાયદો થાય છે અને ખર્ચમાં પણ બચત થાય છે. ત્રીજો પ્રશ્ન, સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને કયા કયા સાધનો ચલાવી શકાય? તો સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને સોલાર પેનલથી ચાલતી ગાડી, solar water heater, solar cooker, solar light, solar pump, solar dryer, solar charger જેવા સાધનો ચલાવી શકાય છે. ચોથો પ્રશ્ન, શું તમે વિચારો છો કે આપણે પુનઃપ્રાપ્ય સંસાધનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ? શા માટે? તો હા, તેનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ, કેમ કે આ સાધનો કુદરતમાં મર્યાદિત જથ્થામાં ઉપલબ્ધ છે. તે તેમનો અતિશય ઉપયોગ કરવાથી ભવિષ્યમાં તે ખૂટી જવા તરફ દોરી જશે, જેનાથી ઉર્જા સંકટ અને પર્યાવરણની સમસ્યાઓ સર્જાશે. તો આ પ્રમાણે તમે જવાબ લખી શકશો. તો મિત્રો, અહીંયા વિડીયો છે તેનું સોલ્યુશન આપણે પૂર્ણ કરીએ છીએ. વિડીયોનું સોલ્યુશન તમને કેવું લાગ્યું સ્વ અધ્યયન પોથીનું તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. વિડીયો લાઇક કરો અને મિત્રોને શેર કરો અને પીડીએફ મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.